દર વર્ષે અષાઢ મહિનામાં ઓડિશાના પુરીમાં જગન્નાથની યાત્રા યોજાય છે. Jagannathpuri એ ભારતના ચાર ધામોનું એક છે. શ્રી જગન્નાથ મંદિર એ ભગવાન શ્રી કૃષ્ણને સમર્પિત પ્રખ્યાત હિન્દુ મંદિર છે. આ પ્રખ્યાત મંદિરને પૃથ્વીનું વૈકુંઠ પણ કહેવામાં આવે છે. સાથે જ આ સ્થળને નીલાંચલ, નીલગિરી અને શકક્ષેત્ર જેવા નામોથી પણ ઓળખવામાં આવે છે. આ વર્ષે પુરીની જગન્નાથ યાત્રા 7 જુલાઈ, રવિવારથી શરૂ થઈ. આ રથયાત્રામાં ભગવાન જગન્નાથનો રથ, દેવી સુભદ્રાનો રથ અને ભગવાન બલભદ્રનો રથ કાઢવામાં આવે છે. ભગવાન જગન્નાથ, ભાઈ બલરામ અને બહેન સુભદ્રાના રથની વિશેષતાઓ અહીં આપને જણાવીએ છીએ. દર વર્ષે પુરીની રથયાત્રા અષાઢ માસના શુક્લ પક્ષના બીજા દિવસે શરૂ થાય છે. આ રથયાત્રા માટે ભગવાન શ્રી કૃષ્ણ, દેવી સુભદ્રા અને ભગવાન બલભદ્ર માટે લીમડાના લાકડામાંથી રથ તૈયાર કરવામાં આવે છે. આગળના ભાગમાં મોટા ભાઈ બલરામનો રથ છે, મધ્યમાં બહેન સુભદ્રાનો રથ છે અને પાછળ જગન્નાથ શ્રી કૃષ્ણનો રથ છે. આ ત્રણેય રથના નામ અને રંગ અલગ અલગ હોય છે. બલરામજીના રથને તાલધ્વજ કહેવામાં આવે છે અને તેનો રંગ લાલ અને લીલો છે. દેવી સુભદ્રાના રથને દર્પ દલન અથવા તો પદ્મ રથ કહેવામાં આવે છે. આ રથનો રંગ કાળો અથવા વાદળી છે. ભગવાન જગન્નાથના રથને નંદીઘોષ અથવા ગુરુધ્વજ કહેવામાં આવે છે. આ રથ પીળો અથવા લાલ રંગનો હોય છે. નંદીઘોષની ઊંચાઈ 45 ફૂટ ઊંચી છે. તાલધ્વજ 45 ફૂટ ઊંચું છે અને દેવી સુભદ્રાનો દર્પદલન માર્ગ લગભગ 44.7 ફૂટ ઊંચો છે. જગન્નાથ રથયાત્રા જગન્નાથ મંદિરથી શરૂ થાય છે અને 3 કિલોમીટર દૂર ગુડીચા મંદિરે પહોંચે છે. માન્યતા અનુસાર આ જગ્યાને ભગવાન જગન્નાથની માસીનું ઘર કહેવામાં આવે છે. એવી પણ માન્યતા છે કે આ ત્રણેય મૂર્તિઓ ભગવાન વિશ્વકર્મા દ્વારા આ સ્થાન પર બનાવવામાં આવી હતી અને આ ભગવાન જગન્નાથનું જન્મસ્થળ છે. અહીં ત્રણેય દેવી દેવતાઓ 7 દિવસ આરામ કરે છે. અષાઢ મહિનાના 10મા દિવસે રથ ધાર્મિક વિધિઓ સાથે મુખ્ય મંદિર તરફ આગળ વધે છે. પરત ફરવાની યાત્રાને બહુદા કહેવામાં આવે છે.